પણ મારી બુદ્ધિ અનુસાર ભજન વસ્તુ અનંત છે. એ વાત એટલી બધી અગમ છે. દાખલા તરીકે આપણે રામ નામ સત્ય છે એમ કે રામ નામ લેવું એ સત્ય છે, પણ શું નામ લેવું? રામ ચાર છે. એક દશરથ કા બેટા, બીજા રામ ઘટો ઘટ બેઠા, ત્રીજા રામ સકલ સંસારા, ચોથા રામ સબસે ન્યારા. એ ચોથા રામ સબસે ન્યારા આ કાયામાં વસી રહેલા છે. આજે આપણે આનંદ કર્યો, ભજન કર્યા, ખેતીવાડી, વેપાર, બાળ બસા બધું કરી શક્યા, પણ આપણામાં ઘટમાં જે બેઠેલો રામ પછી 50 કે 80 જન્મ લીધો, એને જરૂર જવાનું નથી, રહેવાના બેસી. તો પ્રથમ તો ગુનેગાર બિના એ આપણા દેહમાં ભગવાન નિરાકાર એ વર્ષો વીતી ગયા છતાં આપણે એની કોઈ સંભાળ ન લીધી. કેવી રીતે રહે છે, ક્યાં રહે છે, કેવો છે? ધીરા ભગતે કીધું છે, લંબા સોડા કે પસરંગી આમાં કેવો છે કીર્તાર, આ તો ધણી ધીરાનો સ્વામી સર્જનહાર. આમાં કેવો છે આપણે જાણ્યો તો નથી, જાણ્યો નથી તો હજી જાણી લેવો. આ હીરો હાથમાં લી વિયો જાય પછી પાછો નહીં આવે. લક્ષ 84 અવની ફરીને એક વાર મનુષ્ય બિના, મનુષ્ય બિના પછી આ કાયા એવી દેવતાઓ માંગણી કરે, દેવો એમ કે એ ભગવાન મને એકવાર મનુષ્ય જન્મ આપ. દેવી તો દેવ જ છે, પછી એમાં કાંઈ થયું નથી. તો મનુષ્યમાંથી નર બને, નરમાંથી નારાયણ બની જાય. અરે સંતોના મતે જાય તો એટલી બધી વાત છે કે જ્યાં ઉગે રવિ ત્યાં પોગી જાય અનુભવી. અનુભવ રવિ ઉગે ની ત્યાં પોગી જાય. આ વાત કોઈ વિરલા જાણે, લાખોમાં કોઈ એક. નામ વિનાની વસ્તુ નિરખે કોઈ અનુભવ નો વિવેક, કે જેનું નામ નથી. સાહેબ કોઈના બેટા નહીં, બેટા થઈ અવતરે સાહેબ નહીં. ભગવાન કોઈ દી ઓદર જાય નહીં. 24 અવતાર ભગવાને લીધા છે, ઓદરમાં ન જાય. એ ભગવાન આપણામાં વસ્યા છે. આપણે એને જાણી તો લેવા જોઈએ. એને જાણી ન લઈએ તો એની વિશે વાહે તો પડી જાય ને. અધૂરું રહી જાય તો ભગવાન પાછા મનુષ્યથી જાણવા હારું મેકલશે. નહીં જાણ્યો હોય તો ચા નાખી દે, એનું કાંઈ નક્કી નથી. 84 લાખ અવની છે. 84 લાખ અવનીનું સર્જન કેવી રીતે થાય, કેમ થાય? ચાર ખાણ, ઓરખાણ, ઇનખાણ, શ્વેતખાણ, ઉદ્વેગ ખાણ, 21 21 લાખ ચાર ભેળી કરો જો 84 થાય. આ બધા ફેરા ફરીને આવ્યા પછી મનુષ્ય એક જ વાર મળે.
હું પણ ગોતું છું, તમે પણ ગોતો છો કે ઈશ્વર આપણા કાયામાં ક્યાં રહેલો છે. ગીતાજી કહે છે, શસ્ત્ર છેદી શકે નહીં, અગ્નિ બાળી શકે નહીં, પવન ચૂકવી શકે નહીં, વરસાદ ભીજવી શકે નહીં. આવી અખંડ વસ્તુ છે. એ અખંડ વસ્તુને તટસ્થ વસ્તુ છે, એને કર્મ પાપ કે પુણ્ય કાંઈ લાગતા નથી. અરે શિકારી શિકાર કરવા જાય તો એને હાથે કાંઈક ન થાય, ન થાય. આ વસ્તુ અલગ છે. આ અલગ વસ્તુને પારખો અને નિરખો. ભજન મેં પણ ગાયા. મારી 80 વર્ષની ઉંમરે થવા આવી, મારા ભાઈના 81 વર્ષ થઈ ગયા. દાખલા તરીકે કોઈ સંતોની સોબતમાં અમે જે કાંઈ હરિગુણ ગાયા હોય, પણ એને અમને એવું કીધું, નરસિંહ મહેતાએ કીધું છે, આત્મા સીના વિના સાધના સબ જૂઠી. આ સીનવો જોઈએ, આત્મો કેવો છે, કેમ છે, ત્યાં છે. અરે કબીર સાહેબે તો ટૂંકમાં કીધું, સુરતી તીખી કબીર કી ફાટ ગઈ બ્રહ્માંડ, પયું નિરાળા દેખ્યા સાત દીપ નવખંડ. એક સાખીની માલિકે એને કેટલું કહી દીધું, હું બોલી ગયો, તમે સાંભળી ગયા. પણ હું બોલ્યો એટલે મારે ખુલાસો કરી દેવો પડે. સુરતી તીખી કબીર કી ફાટ ગઈ બ્રહ્માંડ. આ બ્રહ્માંડ જે છે એ ત્યાં સુધી સુરતા પોગાડવી પડે. એના સંતોએ વિભાગ કર્યા, 7 ભૂમિકા લીધી. શુભેશા, વિચારણા, તન્માત્રા, સત્વપસી, અંશક્તિ, પદાર્થ ભાવ અને તુર્યા. આ જેને ભજન કર્યું હોય એ ભજનની રીત છે ને ભજને ભજન વાળા જ બોલી શકે. ભાઈ બોલ્યા હમણાં, નિજ નામના ગુરુ કોણ? નિજ એટલે શું કહેવું? સરસ વાણી બોલ્યા. પછી પાછી વાણી હેલીની પણ બોલ્યા, એ પણ સરસ બોલ્યા. એને વાણી ઠેઠ ભગવાનને ઘરે પોગી જાય ત્યાં સુધી બોલ્યા. તો આપણે એને કઈ દાખલા તરીકે આવી વર્ણન કરી શકો ખરા? કાંઈ વાંધો નહીં. એક વાત, આપણે કોઈ વાદ કે વિવાદમાં નથી. સત્સંગ વસ્તુ વાદ વિનાની હોય, એમાં વાદ ન હોય, કોઈનું માન ન હોય, કોઈ અપમાન ન હોય. કદાચ તમે કદાચ મારું અપમાન કરી નાખો, સત્સંગ કરે એને કાંઈ લાગે જ નહીં, તો સત્સંગી નહીં. કદાચ તમે એમ કહો મારે તમારું ખોટું છે, તો પણ મને ન લાગે. નહીં માની, નહીં જ્ઞાની, નહીં અપમાની, કોઈ વસ્તુ લાગુ ન પડે. અત્યારે એટલી ઉંમરમાં અમને સેંકડો માણસ મળ્યા હોય, અમને પૂછ્યું હોય, ગંગા સતીમાં પૂછ્યું હોય, કોઈએ પૂછ્યું હોય તો આપણે એને સરળતાથી જવાબ દઈએ. એને ખબર ન હોય તો વાત કરી દી કે પિંડ બ્રહ્માંડ પરસે ગુરુ તેનો દેખાડું દેશ, ગંગા સતી આવું બોલ્યા ત્યાં નહીં માયાનો લેશ.
છેલ્લી કડીમાં છે સદગુરુ વચનોમાં કે પિંડની બ્રહ્માંડ પરસે ગુરુ. આપણે ગુરુ ગોતી છીએ, પણ પેલો પિંડ બ્રહ્માંડનો ગુરુ ગોતવું પડે આપણે. એ ગોતી લઈએ પછી ગુરુ આપોઆપ મળી જાય. કે પિંડ બ્રહ્માંડ પરસે ગુરુ તેનો દેખાડો દેશ, ગંગા સતી એવું બોલ્યા ત્યાં નહીં માયાનો લેશ. પિંડ કહેતા શરીર, બ્રહ્માંડ કહેતા નખથી શિખર સુધી જવું પડે, એનું વર્ણન શિવ શ્રોદામાં જવું પડે. આ શરીરમાં 72,000 નાડી છે. નાભી કમળ મધ્ય ભાગ છે. એ નાભી કમળ મધ્ય ભાગથી અડધી નાડી આમ ગઈ, અડધી નાડી આમ ગઈ, અને ટૂંકમાં વાત કરનાર છીએ ઈંગલા પિંગલા ને સૂક્ષ્મણા નાડી. ભજનમાં બોલો, ઈંગલા ને પિંગલા સૂક્ષ્મણા નાડી, જેને એની પર સુરતા હોતી, દાસ ડુંગર પર એની પર બોલ્યા હરખે હાર પરોતી. ઈંગલા નાડી કોને કેવી, પિંગલા નાડી કોને કેવી, સૂક્ષ્મણા કોને કેવી? ડાબી ઈંગલા જમણી પિંગલા. દાખલા તરીકે ડામો જમણો હાથ પારખી શકો ને, હાથ તો પારખાય, એ મારે શીખવાડવું ન પડે કે ડાબી ઈંગલા જમણી પિંગલા મધ્ય ભાગે સૂક્ષ્મણા. આ સૂક્ષ્મણા નાડીમાં ભજન કરે તો જેમ ગ્લોટમાં બટન પાડો ને દીવો થાય એમ થાય. કબીર સાહેબે એવું કીધું, સૂક્ષ્મણા નાડીના એક કલાકે 8 શ્વાસ આવે. 8 શ્વાસ આવે તો એની તમને ખબર ન હોય તો મારે કહેવું પડે કેવી રીતે આવે, કેમ થાય, ક્યારે આવે. એક કલાકે 8 શ્વાસ આવે, તમારી નાભી જવાબ દે. તમે આનંદમાં આવી જાઓ, તમે પ્રેમમાં આવી જાઓ, તમારો પ્રેમ જાગી જાય એટલે નાભી કમળમાંથી દાખલા તરીકે 8 પાંખડીનું કમળ આવે, એ સૂક્ષ્મણા નાડી એમાં જાય અમી ઉતારવા. એ 3.5 આટા મારીને એક નાગણી બેઠી છે, નાભી છે, નાભીની નીચે એક શિવલિંગ છે. એ નાગણી મોઢું ફાડી સૂક્ષ્મણા નાડી અમી, અમી કહેતા બ્રહ્માંડમાં 1.25 સેર અમી પડે. જે આપણે ગળધી કહીએ ને, શિવજી મહારાજ ગળધી આવે ને, એવી ગળધી આપણામાં છે. મોઢું ખોલશો તમને દેખાય આકાશમાં. એ ગળધી 1.25 સેર મણી આ બ્રહ્માંડમાં આપે છે. એ સૂક્ષ્મણા નાડી એ મણી નાગણીને પોગાડવા માગે છે. જો નાગણીના મોઢામાં અમી જાય તો બ્રહ્માંડ દેખાય. આપણે બ્રહ્માંડની વાતો કરીએ ને તો બ્રહ્માંડ એમ ન દેખાય. એ સૂક્ષ્મણા જાગે, એમાં અમી લાગે, તારે આ બ્રહ્માંડ દેખાય અને તારે આ દેહમાં દેખાય. જે ભગવાન બેઠી રહેલો છે એને હું કે તમે ભાળી ન શકીએ, કારણ એ એમાં આડો પડદો છે. કેવો પડદો છે કે ચાર અવસ્થા પાંચમી મુદ્રા આવો યોગ કરે જો કોઈ કવના, મુક્તિપદ કબહુ ન મળે, કોણ કહું શાર નિજ પવના. કહો અવાજ ક્યાંથી આવે, અવાજ આવે અબોલ, કે એવી ઘટના કોણ ઘટી રહી, આ બોલી રહ્યા બોલ. આપણે એટલા બધા ભજન બોલી ગયા, ત્યાં બોલ્યા.
હું એ બોલ્યો, તમે પણ બોલ્યા, ચાલી બોલ્યા, કહી શકશું? નહીં કહી શકીએ. આ અવાજ ચાલી આવે, કોણ બોલે, કોણ મરે, કોણ અવતરે, કોણ જીતે ને કોણ હારે? આ કાયામાં કોણ મરે? બસ કે અહમદભાઈ ને રામ રામ બોલો, કાંઈ છે નહીં. અરે આત્મા તો અજરા અમર છે, મરે નહીં, કોઈ દે ન મરે. એ મરતો નથી, અજરા અમર છે. અહીંથી છૂટીને આપણે કેમ કપડાં બદલાવી એમ થાય. ટૂંકમાં મૂળ વાત માથે આવી કે કબીર સાહેબે કીધું, સુરતી તીખી કબીર કી ફાટ ગઈ બ્રહ્માંડ. વાત માથે ઈ છે કે આપણે શિવ શ્રદ્ધામાં જતા ને એનો ખુલાસો. 70,000 72,000 આ દેહમાં નાડી બોલવામાં આવે, શિવ શ્રદ્ધાનું પ્રમાણ છે. જોઈ લેવું તો જોઈ લેજો. 3.5 કરોડ રવાડા આવે, 4 લાખ માથાના કેસ આવે, 32 દાંત આવે અને 20 નખ આવે. આ કાયાનો નખથી શિખર સુધી બંધ પૂરો થઈ ગયો. પણ ભજન કરવું હોય તો આ નાડીને જાગૃત કરવી પડે. એ નાડી જાગૃત કરવી હોય, સૂક્ષ્મણાને સાંધવી હોય તો રેશક, કુંભક, પૂરક પ્રાણાયામ કરવા પડે. આ ભૂદેવો તો કરતા જ હોય કાયમ હવારમાં ઊભાથી. કારણ કે રેશક, કુંભક, પૂરક પ્રાણાયામ કરે તો બે ભાગ. જે રેશક, કુંભક, પ્રાણાયામ કરતા હોય એને શ્વાસ કોઈ દી દમ નહીં થાય. શ્વાસ ખેંચવો, શ્વાસ નાભીમાં રોકવો અને શ્વાસ પાછો કાઢવો. કેવી રીતે કાઢવો, કેવી રીતે કરવો, આ સભામાં મારાથી ખોટું ન બોલાય કે આ નસકોરા માલી લીધો, નાભીમાં સ્થાપી દીધો, થાપ્યા પછી આ નખો માલી કાઢો. જો દાદાને અનુભવ છે, મને શાન બતાવવા માંડ્યા. રેશક, કુંભક, પૂરક પ્રણામ કરેલા તો ખરા, નકર આમ ન કે કરવાને. સુરતી તીખી કબીર કી ફાટ ગઈ બ્રહ્માંડ, પિયુ નિરાળા દેખ્યા સાત દીપ નવખંડ. સાત દીપની સાત ભૂમિકા જે મેં ગણાવી, ગણાવ્યા પછી આ સત્સંગની વાતમાં કોઈ માણા એમ કે કે હું પાંચમી ભૂમિકામાં છું, કોઈ કે હું છઠ્ઠી ભૂમિકામાં છું, કોઈ કે હું સાતમીમાં છું, કોઈ કે હું બીજીમાં, કોઈ કે હું ત્રીજીમાં. આ બધી ભૂમિકાનું પ્રમાણ આવે. પ્રમાણ આપે તો જ હું વાતું કરી નાખું, એમાં શું વળે? તમે મને પૂછી કહો કે ત્યાંથી આવ્યા, ત્યાં ઊભા છો, ત્યાં જવું છે. તમે મને પૂછી કહો, હું બોલું છું, તમે મને પૂછી કહો. અત્યારે હું કે તમે ત્યાં ઊભા?
આવ્યા એ તો વાત જુદી, જાવું એ વાત જુદી. આપણે અત્યારે ક્યાં ઉભા? સાત ભૂમિકા ભજનની સંતોએ આપને પ્રમાણમાં આપી દીધી કે કોઈ ભજન કરીને બોલે તો એને પૂછી શકો કે તમે અત્યારે ક્યાં ઊભા છો. ઊભા એની ગણતરી એવી આવે કે અહીંયા શું બને. ભજન કરતા કરતા એ વસ્તુ હું પ્રાપ્ત થઈ, પ્રાપ્ત થયેલી વસ્તુ કહે તો જ મનાય ને. હું કહી નાખું, તમે માની લીધું, સાંભળી લીધું એમ નથી. ગીતા કહે મેરે કો ગમ નહીં ક્યાં સદગુરુનો દેશ. ગીતા એ ના પાડી. ચાર ચાર વેદ બ્રહ્માજી પડતા તોય ઉનસે સાહેબ ન્યારા, મરને મત ભૂલો ગેમારા, તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા. બ્રહ્માજીએ ના પાડી ચાર વેદનું પઠન કરું પણ ઉનસે સાહેબ ન્યારા એ મેં પણ જોયા નથી. તો આ ઈશ્વર પારખવો, ચોરાસી છોડવી હોય તો આ જેને માથે સદગુરુ હોય નિર્વાણી, રાણી મુક્તિ ભરે ઘેર પાણી, ધર્મ અર્થ કામને મોક્ષ જેમ બેલ ફરે છે ઘાણી. આપણે જાવું ને આવવું એ. પણ મારી માથે ગુરુ છે. ગુરુ મહારાજે મને આંગળી સીંધી, આંગળી સીંધા પ્રમાણે હું વાત કરું, ખોટું ન બોલાય. કારણ કે આ વસ્તુ એવી છે કે માણસને કહેવું તો હાસું જ કહેવું, કરે કે ન કરે. હું બોલું છું, તમે કરો કે ન કરો, મારે કોઈ એમાં હરકત નથી, પણ મારી નોંધ તો લઈને. હું અહીંયા બોલ્યો એ નોંધ તો લઈ જ હતી. ખોટું બોલો તો ખોટું, હાસું બોલો તો હાસું. ટૂંકમાં સત્સંગ તો ઘણો છે, પણ કોઈને બે વાણી કરવી હોય તો આપણે આપીએ, પછી પાછો સત્સંગ કરશું. તમને કાંઈ એવું લાગશે પૂછો મને, તો હું મને હશે તો કે આપણે કોઈ યારે રાગ દ્વેષ રાખતા નથી, કોઈ પણ મતપતનો રાગ દ્વેષ રાખતા નથી. નકર અમને તો સેંકડો પંથો મંથો મળી ગયા, પણ એવું કાંઈ હોય જ નહીં. ભગવાન ઈશ્વર એક છે, નિરાકાર એક જ છે. નિરાકારને નિરખ્યા વિના ચોરાસી નહીં છૂટે. આ સત્ય વાત છે. કારણ કે જમવાની ને જરૂર નહીં, એને વચનનો છે સારો સોહમ, આ 52 અક્ષર બારો. આ વાત છે. આ વાત પારખવી પરખવી એ બહુ સોબત ફેર છે. સંતોની સોબત, કોઈ સત્સંગીની સોબત કરવા જાવ તો જ મળે. આમને વાણીમાં ભેદ તો છે. પૂછ્યું કીધું કે નિજ નામના ગુરુ કોણ? પૂછો કોઈ પંડિતોને, પૂછો સાધુ સંન્યાસીને, નિજના ગુરુ કોણ?